વડોદરા મહાનગરપાલિકાની વધુ એક બેદરકારી સામે આવી. શહેરના આજવા રોડ પર આવેલા ફાતિમા કોમ્પ્લેક્સમાં ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ હતી, જેથી રહીશોએ તંત્રમાં રજૂઆત કરી. ત્યારે પાલિકાના અધિકારીઓએ કોમ્પ્લેક્સની પાણીની લાઈન જ કાપી નાખતા ત્રણસો પરિવારોને ભર ઉનાળે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો પાલિકા દ્વારા બંબાથી પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે.
શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલા દિવસોથી ગંદુ પાણી આવતું હોવાના કારણે અહીંના રહીશોએ આ અંગે તંત્ર સમક્ષ ફરિયાદ કરી હતી. ત્યારે પાલિકાના કર્મચારીઓએ અહીં આવીને પાણીની લાઇનને કાપી જતા રહેતા અંદાજે ત્રણસો જેટલા મકાનમાં રહીશોએ ભર ઉનાળે પાણી વિના રહી ભારે હાલાકી વેઠવી પડી રહી છે. શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં હાલ પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંના રહીશોનું કહેવું છે કે અમારે ત્યાં ગંદુ પાણી આવતું હતું, જેથી અમે આ અંગે તંત્રને જાણ કરી હતી. ત્યારબાદ તંત્રએ અહીં આવી લાઇન ખરાબ હોવાનું જણાવી તે પાણીની લાઇન કાપી કાઢી છે અને ત્યારબાદ પાણી આવતું બંધ થઈ ગયું છે. ભર ઉનાળે ત્રણ દિવસથી લોકોને પૂરતું પાણી મળતું નથી. હાલ માત્ર અડધો કલાક જ પાણી આવે છે, તે ત્રણસો જેટલા પરિવારને પૂરું પડી શકે તેમ નથી. અમારી માંગ છે કે જ્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ ના આવે ત્યાં સુધી રોજ કોર્પોરેશન પાણીનો બંબો મોકલાવી અમને તેનો પુરવઠો ઉપલબ્ધ કરાવે. અધિકારીઓએ અપાર્ટમેન્ટ તરફ આવતી મુખ્ય લાઇન તપાસવાની બદલે અમારા અપાર્ટમેન્ટની લાઇન કાપી નાખી છે, તે ખોટું કર્યું છે.
વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર પાંચની અંદર જે ફાતિમા કોમ્પ્લેક્સ આવેલું છે આજવા રોડ ખાતે, આજે સતત બે દિવસથી પાણી માટે વલખા મારી રહ્યા છે. એક બાજુ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ જે નળ સે જલની વાત કરતા હોય, પરંતુ આજે જે કહેવાય છે કે લોકો સતત બબે દિવસથી પાણી માટે વલખા મારી રહ્યા છે અને આ સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર અમારી રજૂઆતો છતાં પણ અમને પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું, પીવાનું પાણી નથી મળી રહ્યું. વારંવાર જ્યારે કહેવાય છે કે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યોને જાણ કરવા છતાં પણ આજ દિન સુધીમાં એ લોકોની વારે નથી આવી રહ્યા. સાથે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ જ્યારે દરેક રોડ રસ્તા ઉપર જળ એ જીવનની જ્યારે મોટા મોટા પોસ્ટરો લગાવતા હોય, તો ખાસ કરીને આ સ્થાનિક રહીશોની માંગ છે કે વહેલામાં વહેલી તકે આ લોકોને પાણી મળવું જોઈએ. અને ચોક્કસથી આ સ્થાનિકોનું કહેવું છે કે ચોવીસ કલાકની અંદર જો આ લોકોને પીવાનું પાણી નહીં મળે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.
જી, આ વિસ્તારની અંદર જે કાંસનું કામ કર્યું છે, અમારો જે વિડીયો બી છે, સ્થાનિકો એવું કહેવામાં આવે છે કે કાંસમાંથી પાણીની લાઈન નીકાળવામાં આવી છે.
ચોક્કસથી વડોદરા શહેર સ્માર્ટ સિટીનો દરજ્જો બે હજાર સત્તરથી મળ્યો છે, પરંતુ એક પણ કામ સ્માર્ટ થયું નથી. સ્માર્ટ મીટરો લગાવવાની વાતો થઈ રહી છે, પરંતુ પાણીના મીટરો લગાવવાની વાત થઈ રહી છે. જે સાચી હકીકત બાબત એ છે કે જે સ્થાનિકોનું કહેવું છે કે જે ડ્રેનેજના મળમૂત્રવાળા પાણી, જે પ્રદૂષિત પાણી હોય છે, એમાંથી પીવાની શુદ્ધ પાણીની નળિકા નાખવામાં આવે છે. તો આ એન્જિનિયરો શું કરી રહ્યા છે સમજાતું નથી. એટલે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, સાથે સાથે કોન્ટ્રાક્ટરોએ ખાસ આ બધી તકેદારી રાખવાની જરૂર છે અને વડોદરા શહેર સ્માર્ટ બને તે રીતનો પ્રયત્ન કરવાની જરૂર છે.